છોટાઉદેપુર તાલુકાના કેવડી ખાતે વન્યજીવ સપ્તાહની જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો બીજી ઓક્ટોબરથી આઠમી ઓક્ટોબર સુધી યોજાયેલ વન્યપ્રાણી સપ્તાહની ઉજવણીના કાર્યક્રમો ઇકો ટુરિઝમ કેવડી ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં પૂર્ણહુતિ કરવામાં આવી ગુજરાત રાજ્ય સહિત છોટાઉદેપુર જિલ્લામાં બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસ આઠમી ઓક્ટોબર સુધી વન્યપ્રાણી સપ્તાહ દિવસની ઉજવણીના ભાગરૂપે એક સપ્તાહ સુધી જિલ્લાની શાળાઓમાં પ્રશ્નોત્તરી કવિ સ્પર્ધા ચિત્ર સ્પર્ધા સ્વચ્છતા અભિયાન બાઇક રેલી નેચર એજ્યુકેશન કેમ્પ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યો હતો ત્યારે વન્યપ્રાણી સપ્તાહ દિવસની ઇકો ટુરિઝમ કેવડી ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતા માંગ પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં વાઇલ્ડ લાઈફ વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને અને સર્પદંશના કિસ્સા માંગ બળવાભુવા પાસે જવાની જગ્યાએ સરકારી હોસ્પિટલ પહોંચવાની સલાહ આપવામાં આવી હતી યોજાયેલ કાર્યક્રમ માંગ જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયા જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર

વિભાગની અલગ અલગ રેન્જો દ્વારા સાફ સફાઈ અભિયાન પ્લાસ્ટિક મુક્ત અભિયાન સાથે સાથે સાયકલ રેલી છે પ્રચાર પ્રસાર કે જેના વન્ય પ્રાણીઓનું સંરક્ષણ અને સંવર્ધન થાય એ અંગેની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલી હતી આજે છોટા છોટાઉદેપુરના કેવડી ખાતે જિલ્લાના જિલ્લાના કક્ષાનો કાર્યક્રમ છે એ હાથ યોજવામાં આવ્યો હતો જેમાં ખાસ કરીને સાપો વિશેની વિશેષ માહિતી જેમાં સાપને કઈ રીતે ઓળખવું અને કયા કયા પ્રકારના સાપ ઝેરી છે કયા બિન ઝેરી છે એ પ્રકારની વિસ્તૃત માહિતી છે એ માહિતી અત્રે આપવામાં આવેલી છે અને આ પ્રસંગે જિલ્લાના સમાહર્તા શ્રી શ્રી અને વિશાળ સંખ્યામાં ફોરેસ્ટના સ્ટાફના મિત્રો સાથે સાથે અહીંના ગામ લોકો શાળાના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા